I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઉપલેટા શહેરમાં સિંધી સમાજના આરાધ્ય દેવ ભગવાન શ્રી ગુરૂનાનક દેવની જન્મ જયંતિ નિમિત્તે સિંધી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજાઈ. સમગ્ર ગુજરાત અને દેશમાં સિંધી સમાજ દ્વારા ભગવાન શ્રી ગુરૂનાનક દેવની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ઉપલેટા શહેરમાં પણ સમસ્ત સિંધી સમાજના આરાધ્ય દેવ ભગવાન શ્રી ગુરૂનાનક દેવની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જે શહેરના વીજળી રોડ, સિંધી શેરી, યાદવ શેરી, જવાહર રોડ, બડા બજરંગ રોડ, સિંધી માર્કેટ, ભાદર રોડ, ગાંધી ચોક, રાજમાર્ગ થઈ અને વીજળી રોડ પર આવેલ ગુરુ નાનક દેવના મંદિરે ઝૂલેલાલ હોલ ખાતે મોડી રાત્રે શોભાયાત્રાનું સમાપન થયું હતું. છેલ્લા એક અઠવાડિયાથી વહેલી સવારે છ વાગે ગુરુ નાનક મંદિર ખાતેથી પ્રભાત ફેરી કાઢવામાં આવતી હતી, તેમજ ભજન, ધૂન, કીર્તન, આરતી, પૂજા અર્ચન મંદિરમાં કરવામાં આવતા હતા. ખાસ કરી અને ઉલ્લેખનીય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉપલેટા શહેરના સિંધી સમાજના સેવાભાવી દાતા નાનકરામ શોભરાજમલ અટલાણી દ્વારા ચેટી ચાંદ હોય કે ગુરુ નાનક જન્મોત્સવની શોભાયાત્રા હોય, દર વખતે તે ફ્રૂટ સલાડ, આઈસ્ક્રીમ જેવી પ્રસાદી શોભાયાત્રામાં જોડાનાર દરેક લોકોને પ્રસાદી રૂપે પોતાના સ્વખર્ચે આપતા હોય છે. ત્યારે પણ આ પ્રેરણા રૂપે સેવાભાવી નાનકરામ અટલાણી ઉર્ફે નાનુભાઈનું પણ સિંધી સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સમસ્ત હિન્દુ સમાજને જાગૃત કરવાની કામગીરી કરનાર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ઉપલેટા પ્રખંડના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા ભગવાન શ્રી ગુરુ નાનક દેવને હારતોરા કરી શોભાયાત્રામાં જોડાયા અને ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સિંધી સમાજના પ્રમુખ પંજુમલ બુટાણીના માર્ગદર્શન હેઠળ સિંધી સમાજના ભાઈઓ તથા બહેનોએ ભારે જહેમત ઉઠાવી હતી. Raju Chauhan, I seven news Gujarati, Upleta.
Ramesh Kumar Ramchandani, मंत्री श्री सिंधी समाज उपलेटा। आज सिंधी समाज और सिख समाज के धर्मगुरु गुरु गुरु नानक साहब की पांच सौ छप्पनवीं जन्म जयंती पूरे देश में धूमधाम से मनाई जा रही है। पूरे देश में इस उत्सव का अनेरा आनंद है। उपलेटा के सिंधी समाज में भी अनेरा आनंद है। हर साल की तरह इस साल भी गुरु नानक साहिब की जन्म जयंती धूमधाम से मनाई जा रही है। बहुत सारे कार्यक्रमों का आयोजन किया गया है। सुबह भोग साहिब और दोपहर को लंगर साहिब का आयोजन किया गया था। शाम को एक भव्य शोभा यात्रा निकाली गई थी। इस शोभा यात्रा में करीबन चार सौ से पांच सौ लोगों ने भाग लिया था। इस शोभा यात्रा में सिंधी समाज के अग्रणी श्री नानक राम अटलानी की तरफ से प्रसाद का आयोजन किया गया था।
शोभा यात्रा के बाद पूरा समाज साथ बैठ के भोजन लिया और इस उत्सव को अतिशय आनंद के साथ मनाया। रात को बारह बजे केक काटकर धूमधाम से जन्म जयंती मनाई जाएगी। इस पावन अवसर पर मैं उपलेटा के सिंधी समाज द्वारा पूरे देश को शुभेच्छा प्रदान करता हूं। हमारा भारत देश उत्तरोत्तर प्रगति करे और विश्व गुरु बने, ऐसी हमारी गुरु नानक साहब को प्रार्थना है। जय श्री राम।
નમસ્તે, મારું નામ અટલાણી રેશમા નાનકરામભાઈ છે. આજે અમે અમારા વાહેગુરુજીનો પાંચસો ને છપ્પનમો દિવસ જે અમે ધૂમધામથી ઉજવી રહ્યા છીએ. વાહેગુરુજીનો જન્મ દિવસ આવે તે પહેલા અમે ચાલીસ દિવસ સુધી ચાલીઓ મનાવીએ છીએ, જેમાં અમે પાંચ થી છ વાગ્યા સુધી લઈને સવારે પાઠ, ભજન, સત્સંગ, કીર્તન બધું કરીએ છીએ. ત્યારબાદ અમે છ વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધી પ્રભાત ફેરી કાઢીએ છીએ અને જન્મ દિવસે સવારે અમે પ્રભાત ફેરી કાઢ્યા બાદ પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. પછી બપોરે બાર વાગે ગરીબ લોકોનો ભંડારો કરવામાં આવે છે, જેને લંગર પ્રસાદ કહેવામાં આવે છે. તેમાં સિંધી લોકો, સિંધી સમાજના લોકો ભાવ ભાવ ભવ્યથી સેવા સેવા પૂજા કરે છે. ત્યારબાદ ગરીબોમાં ભંડારો કર્યા બાદ સાંજે અમે પાંચ વાગે ડીજે સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે. શોભાયાત્રા વિવિધ માર્ગ વિવિધ માર્ગો ઉપર ફરીને ફર્યા બાદ તેમાં અમુક ધર્મ પ્રેમીઓ વિવિધ પ્રસાદીનું આયોજન કરે છે. ત્યારબાદ શોભાયાત્રા ફરીને પરત મંદિરે પહોંચે છે. શોભાયાત્રા મંદિરે આવીને સમાપ્ત થયા બાદ અમે સિંધી સમાજના લોકો એકી સાથે સમૂહમાં ભોજન લઈએ છીએ. ભોજન લીધા બાદ રાત્રે અમે બાર વાગ્યાથી લઈ અને એક વીસ મિનિટે, જ્યારે અમારા વાહેગુરુજીનો જન્મ દિવસ છે, એક લગે વીસ મિનિટે અમે ત્યાં સુધી ભજન, કીર્તન, સત્સંગ, પાઠ બધું કરીએ છીએ અને એક લગે વીસ મિનિટે અમે અમારા વાહેગુરુજીનો જન્મ દિવસ બહુ ધૂમધામથી મનાવીએ છીએ. ત્યારે અમે વિવિધ પ્રકારના કેક પણ કટિંગ કરીએ છીએ. ત્યારબાદ અમે ઘર ભેગા થઈ જાય છે.